જમ્મુ કાશ્મીરમાં નાગરિકો પર હુમલો થયો અને અઠ્યાવીસ જેટલા નાગરિકો ટુરિસ્ટો હતા, તેમને ગોળી મારીને આતંકવાદી દ્વારા જે છે તે હત્યા કરી દેવામાં આવી. ત્યારબાદ સરકાર દ્વારા નિર્ણયો લેવામાં આવ્યા હતા કે પાકિસ્તાન અથવા બાંગ્લાદેશના નાગરિકો હોય તેમના ઉપર કાર્યવાહી કરવાના, અડતાલીસ કલાકમાં દેશ છોડવાની જે ચેતવણી આપી હતી તેને ભાગરૂપે સુરત, અમદાવાદ, વડોદરા અનેક મહાનગરોમાં છે તે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કારણ કે જે લોકો ભારતમાં અથવા તો ગુજરાતમાં વસે છે, પાકિસ્તાની હોય કે બાંગ્લાદેશી હોય, તે તેમના દેશ છોડવા માટે અડતાલીસ કલાકના અલ્ટિમેટમ બાદ સુરત અને અમદાવાદ વિસ્તારમાં અનેક પ્રકારનું પોલીસ દ્વારા મોડી રાત્રે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને મેગા ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું અને I card check કરીને અનેક લોકોની અટકાયત પણ કરી હતી અને ધરપકડ પણ કરવામાં આવી હતી. જે બિનકાયદેસર રીતે ભારતમાં વસવાટ કરતા હોય છે, ગુજરાતની અંદર વસવાટ કરતા હોય છે, તેને લઈને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સૂચનાઓ હતી કે અમરેલી જિલ્લાના રાજુલા વિસ્તાર એટલે કે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે, રાજુલા પોલીસે પણ મોડી રાત્રે કોમ્બિંગ હાથ ધર્યું હતું અને ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત્રે રાજુલા પોલીસ છે તે બીડી કામદાર વિસ્તાર, તવક્કલનગર જેવા મસ્જિદો અને નાગરિકોના જે ભાડે રહેતા લોકો હોય છે અથવા તો જે આઉટ સ્ટેટના છે કે વિદેશના છે કે તેમની તપાસ કરવા માટે પોલીસ પહોંચી હતી અને સ્થાનિક પોલીસનો કાફલો છે તે રહેણાંકી વિસ્તારમાં આધાર કાર્ડ સાથે કોમ્બિંગ એટલે કે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પીએસ ચાવડા સહિતનો રાજુલા પોલીસ દ્વારા હાલ તો બીડી કામદાર અને તવક્કલનગર અમરેલી જિલ્લામાં સૂચનાઓ આપવામાં આવી છે કે કોઈ વિદેશી વ્યક્તિઓ છે કે નહીં, બાંગ્લાદેશથી જે બિનકાયદેસર રીતે ભારતમાં રહેતા હોય, પાકિસ્તાનના કોઈ અન્ય નાગરિકો પણ રહેતા હોય કે કેમ, તેવા પ્રકારનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને એમની I card માંગીને તપાસ કરવામાં આવી હતી. રાજુલા પોલીસ છે તે એક્શન મોડમાં છે અને રાજુલા પોલીસે તમામ જગ્યાએ મોડી રાત્રે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અલગ અલગ નાગરિકોના રહેણાંક મકાન છે, જે ભાડે રહેતા લોકો હોય છે, તેમની ત્યાં તપાસ કરી અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું કે એમને અપીલ પણ કરવામાં આવી હતી કે આવા શંકાસ્પદ વ્યક્તિઓ છે તો તમને ક્યાંય પણ દેખાય તો પોલીસની જાણ કરવી. Mahendrasinh, NAVLI NEWS, Amreli.